उम्र में मुझसे बड़े मेरे सब आदरणीय बुजुर्ग, मेरे हम उम्र दोस्त और मुझसे छोटे मेरे सब अनुज को मेरा शोभित देसाई का जय सिया राम। कैसा दिन उगा है साहब, बाईस जनवरी दो हज़ार चौबीस। बहुत साल पहले उन्नीस सौ इकहत्तर में या सत्तर में एक फिल्म आई थी, हरे राम हरे कृष्णा। बहुत ही बड़े स्टेज पर जो जाने वाले हैं भविष्य में, वो आर डी बर्मन साहब का वो शुरुआत का पल था और उन्होंने एक ऐसा गीत ये फिल्म में बनाया था, कंपोज किया था। आनंद बख्शी साहब ने ऐसी कविता लिखी थी साहब, राम का जीवन क्या संपूर्ण त्याग। राम ने हंस के सब सुख त्यागे और तुम दुख के डर से भागे। तो बाईस जनवरी के बारे में सोचते सोचते मैं भी कुछ ऐसी पैगंबरी हालत में पहुंच गया और मुझे भी परमात्मा ने, मां वागीश्वरी ने बहुत ही बेहतरीन कविताएं भेजी हैं। दो कविताएं हैं, मैं आपके साथ वो दो कविताएं शेयर करना चाहता हूं और ये रिक्वेस्ट भी कर रहा हूं कि आप अपने अपने प्लेटफॉर्म से सबको शेयर कीजिए, जितना हो सके हो सके उतना इस कविता का जो व्याप है वो बढ़ाइए। ऐसी मेरी गुजारिश भी है, इल्तिजा भी है અને અમારે ગુજરાતીમાં કહું તો હઠાગ્રહ પણ છે। दोनों गज़लें हैं गुजराती में, लेकिन गज़ल से एक ऐसे फॉर्म से जो भगवान राम के वक्त मौजूद नहीं था, वो फॉर्म में मैं भगवान राम को अंजलि दे रहा हूं। फिर भाषाएं तो बहुत गौण हो जाती हैं। तो सबसे पहले जो गज़ल है उसका टाइटल है बाईस જાન્યુઆરી બે હજાર ચોવીસથી શાશ્વત વર્તમાનની ગઝલ। તવજ્જો ચાહूंगा સાहब। ન કોઈ તાણ, અયોધ્યામાં રામ બેઠા છે, સજાવો બાણ, અયોધ્યામાં રામ બેઠા છે, શમી ગયા છે હવે સાગરી ઉપદ્રવ સૌ, આ બધાના પાંચસો વર્ષના ઇતિહાસનું, પાંચસો વર્ષની સ્ટ્રગલનું આ પરિણામ બધાએ ભેગા મળીને અને મોદી સાહેબે અને એમના સાથીઓએ પાર પાડ્યું. એ પરિણામ એના ઉપરનો શેર છે કે શમી ગયા છે હવે સાગરી ઉપદ્રવ સૌ, છે સ્થિર વહાણ, અયોધ્યામાં રામ બેઠા છે. લખીને નામ તું નાખે જો સરયુના જળમાં, તો તરશે પાણ, અયોધ્યામાં રામ બેઠા છે. બધી વિમાસણો, ચિંતાઓથી થઈ જા મુક્ત, તું એ જ જાણ, અયોધ્યામાં રામ બેઠા છે. અને હું ભારતીય અને હિન્દુ છું અને મારી છે ઓળખાણ, અયોધ્યામાં રામ બેઠા છે. અને બીજી ગઝલ, દૂસરી ગઝલ, બીજી ગઝલનું શીર્ષક છે મારા અંગત રામની ગઝલ. ધનુષ્ય બાણના દ્વયમાંય રામ બેઠા છે. ધનુષ્ય બાણના દ્વયમાંય રામ બેઠા છે, ક્ષમા, વિવેક, વિનયમાંય રામ બેઠા છે. દરેક સંગીની સાથે દલીલબાજી બાદ, દાંપત્ય જીવનની ખાટી મીઠી થી તો દરેક વાકીફ છે, દરેકના જીવનમાં છે, એ દરેક સંગીની સાથે દલીલબાજી બાદ પરાજયો માય જયમાય રામ બેઠા છે. હું જે કરીશ હશે રામની જ ઈચ્છા મુજબ. હું જે કરીશ હશે રામની જ ઈચ્છા મુજબ. મેં જે કર્યું છે એ તયમાય રામ બેઠા છે. મોરારી બાપુ રામાયણના કેવા ઉપાસક, પંચાવન સાહીઠ વર્ષથી તપની માફક કથાઓના રસપાન કરાવે છે. એ કથાનું એક અવિભાજ્ય અંગ છે કે કથાના જેટલા દિવસો હોય એટલા દરેક ટંક દરમિયાન અન્નનો ઉત્સવ ઉજવવામાં આવે છે, જે પણ હાજર હોય કથામાં એની સાથે. તો એના ઉપરનો શેર છે કે શમે જ્યાં શમે જઠર જ્યાં ભૂખ્યા એ મોરારી બાપુની, શમે જઠર જ્યાં ભૂખ્યા, એ મોરારી બાપુની કથાના સૂર ને લયમાંય રામ બેઠા છે. હું કાપી આટલું અંતર કદાચ નાય જઉં. છેલ્લો શેર છે કે હું કાપી આટલું અંતર કદાચ નાય જઉં, અયોધ્યામાંય હૃદયમાંય રામ બેઠા છે. હું કાપી આટલું અંતર કદાચ ના જઉં, હું કાપી આટલું અંતર કદાચ ના પણ જઉં, અયોધ્યામાંય હૃદયમાંય રામ બેઠા છે. ખૂબ ખૂબ આભાર. જય સિયારામ.